એક વકફમાં ખોટી ભાડા ચિઠ્ઠી અને વકફમાં ટ્રસ્ટી કે કોઈ પદ ઉપર ના હોય અને તે ખોટી ભાડા ચિઠ્ઠીના લખાણો ઊભા કરે છે અને લોકોને જગ્યા વકફની ફાળવે છે એમના આર્થિક લાભ બાબતે.
કયા માણસ પાસે?
રફીકભાઈ પાનવાળા.
એટલે કઈ રીતની ચિઠ્ઠી ફાળો છે?
એ બી 55 મોગલ કબ્રસ્તાન અમદાવાદી બજાર બહાર આવેલું છે. તે જગ્યા લોકોને ભાડે આપે છે અને એ એવું દર્શાવે છે કે ભાઈ, હું આ જગ્યાનો પ્રમુખ છું અને આ જગ્યાનો તમામ ટ્રસ્ટનો વહીવટ હું કરી રહેલો છું.
એ ભાડા ચિઠ્ઠીમાં રજિસ્ટર નંબર સાથે છે?
હા, ભાડા ચિઠ્ઠીમાં એમણે એમના સહી સિક્કા કરેલા છે પ્રમુખ તરીકેના મોગલ કબ્રસ્તાનના. એ
હાલમાં કેટલા ટ્રસ્ટીઓ છે?
હાલમાં ટ્રસ્ટીઓ તો કોઈ આમ છે નહીં, બધા મરી જ ગયેલા છે એવું છે. અને અમે જે તપાસ કરતા, બધા કાગળિયાની વિઝિટ કરતા, ફેરફારની નોંધ લેતા, તેમાં ફેરફારમાં આખરી નોંધ 8/10/1992ની છેલ્લી ફેરફારની નોંધ છે. એમાં કોઈ ઉલ્લેખ નથી એમાં, રફીકભાઈનો કોઈ ઉલ્લેખ નથી આમાં અને એ ટ્રસ્ટી છે પણ નહીં.
જેમાં રફીકભાઈનો કોઈ ઉલ્લેખ?
અને એમણે આવા કેટલી જગ્યા બહુ ખાસી મોટી છે અને ઘણા લોકોને જગ્યા એમણે આપેલી છે. આ તપાસ દરમિયાન કેટલા ખોટા લખાણો ઊભા કરેલા છે તે બહાર આવશે.
આજે બાજપેયી સાહેબને રજૂઆત કરી, શું કહ્યું બાજપેયી સાહેબે?
બાજપેયી સાહેબે કીધું છે કે કડકમાં કડક કાર્યવાહી થશે. એમણે એવું આશ્વાસન અમને આપેલું છે.